નમસ્કાર દર્શક મિત્રો, નમો ટીવી ઇન્ડિયા ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું દેવાંશી પંડ્યા. તો દર્શક મિત્રો, આવો જોઈએ આજના સમાચાર.
નમસ્કાર દર્શક મિત્રો, નમો ટીવી ઇન્ડિયા ન્યૂઝ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અત્યારે જ્યારે ભારત પાકિસ્તાનના યુદ્ધની પરિસ્થિતિ જેવો માહોલ સર્જાઈ રહ્યો ત્યારે કચ્છનો જે બોર્ડર એરિયા કહેવાય, બોર્ડર લાઇન એરિયા, ત્યાં અત્યારે Bhuj સહિતનો જે વિસ્તાર છે ત્યાં હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અને અત્યારે જે માહોલ છે એની વચ્ચે જે ભારત પાકિસ્તાનના યુદ્ધ જેવી પરિસ્થિતિ થઈ છે, યુદ્ધ તો જાહેર નથી થયું, પરંતુ પાકિસ્તાન દ્વારા જે છમકલા કરવામાં આવે છે અને એને રોકવા માટે થઈને ભારત તરફથી જે જવાબ આપવામાં આવી રહ્યો છે ભારતની સેના દ્વારા, ખૂબ સરાહનીય છે. અને અત્યારે જે ભારતનું જે નેતૃત્વ છે સક્ષમ, અને જેના કારણે સુરક્ષિત હાથોમાં દેશ હોવાથી દેશને કોઈ ચિંતા નથી. અને જે નિર્ણય લેવામાં આવ્યા છે મોદી સાહેબ દ્વારા કે જે અત્યારે ભારત પાકિસ્તાન વચ્ચે જે સિંધુ જળ સમજૂતી હતી તે રદ કરવામાં આવી છે. અને આ બાબતમાં જે નિર્ણય લેવામાં આવ્યા છે એ ખૂબ સારા નિર્ણય છે, જેના લીધે ભારતને ઘણો બધો ફાયદો થઈ શકે એમ છે. પરંતુ આ જે અત્યારે જે સીઝફાયરનો માહોલ ઊભો થયો છે અને સીઝફાયર જાહેર કરવામાં આવ્યું છે ત્યારે મહત્ત્વની એક બેઠક મળવા જઈ રહી છે, જે ભારત પાકિસ્તાનના ઉચ્ચાયુક્તોની બેઠક મળશે અને એની અંદર જે નિર્ણય લેવામાં આવશે સીઝફાયર અંગે, તો આ બાબતે જ્યારે આ નિર્ણય લેવામાં આવે અને બની શકે કે સિંધુ જળ સમજૂતી વિશે પણ કાંઈ નિર્ણય લેવામાં આવે, ત્યારે ભારત પાકિસ્તાન વચ્ચે જે સમજૂતી થાય અને ભારત દ્વારા જે મોટું મન રાખીને, હંમેશા ભારતે જે મોટું મન રાખ્યું છે અને આ વખતે પણ મોટું મન રાખી અને સિંધુને જે જળ છે એમાંથી પાણી અમુક અંશે એમને આપવાનું નક્કી કરવામાં આવે, તો આવા સમયે જે સિંધુનું પાણી છે, જે વર્ષો પહેલાં સિંધુ નદી કચ્છમાંથી વહેતી હતી, એ અત્યારે પણ એના પાણી કચ્છને મળી શકે એમ છે. અને આ બાબતે કઈ રીતે પાણી કચ્છને મળે અને કેવી રીતે પાણી Kutch સુધી પહોંચી શકે એ બાબતે આપણે વિગતવાર માહિતી લઈએ તો આજે આપણી સાથે મોદી વિકાસ મિશનના Kutch જિલ્લાના અધ્યક્ષ શ્રી ભરતભાઈ સંઘવી જોડાણ છે. આપણે ભરતભાઈના મુખે સાંભળીએ કે કચ્છને કેવી રીતે સિંધુનું પાણી મળી શકે અને આ જે કચ્છનો જે સંદેશ છે જે ઉચ્ચ કક્ષાએ એટલે કે જળ સંસાધન મંત્રી CR Patil સાહેબ અને મોદી સાહેબ સુધી કઈ રીતે પહોંચી શકે એના માટે વાત કરીએ. ભરતભાઈ, તમારું નમો ટીવીમાં સ્વાગત છે.
હા, હું પણ નમો ટીવીના સર્વ દર્શકોને સ્વાગત કરું છું. અને અત્યારે જે દેશનો માહોલ થઈ રહ્યો છે એ માહોલની અંદર હંમેશા મોદી સાહેબ છે ને આફતને અવસરમાં બદલવા માટે જાણીતા છે. આપણે જોયેલું છે, ભૂકંપ હોય કે કોઈ પણ વસ્તુ, જ્યારે આજે પાકિસ્તાનનું યુદ્ધ થયેલું છે, આપણે સિંધુ જળના પાણી આપણે અટકાવી દીધા એટલે પાકિસ્તાનની હાલત ખરાબ થઈ છે. હવે જ્યારે આપણે સેટલમેન્ટ હંમેશા કરતા હોય છે અને ભારત હંમેશા મોટા ભાઈની ભૂમિકામાં ભજવતો હોય છે, નાના ભાઈની ભૂલો ક્યારેક પણ માફ અમાને પણ આપણે માફ કરતા હોઈએ છીએ. તો કાલે જે આ બેઠક થવાની છે સિંધુ જળ બાબતમાં, CR Patil સાહેબ પણ ત્યાં તે દિલ્હી પહોંચી ગયા છે. તો હું આપની ચેનલના માધ્યમ દ્વારા હું સરકારશ્રીને નમ્ર વિનંતી, બે હાથ જોડીને કચ્છના લોકો વતી, કચ્છની જનતા વતી વિનંતી કરું છું કે સાહેબ, સિંધુ જળ સંપત્તિ પાણીનું વહેંચણી બાબતમાં જો આપણે એમણે પાછું જે હતું એવું કરવા માંગતા હો તો એક પ્રશ્ન આપ એટલું કરી શકો કે પાકિસ્તાનને કહો અમે તને પાણી આપીએ છીએ, નો ડાઉટ આપીએ, તમારે પાણીમાંથી, તમારા ડેમમાંથી પાણી કચ્છને આપવાનું છે, કચ્છના બોર્ડર એરિયા સુધી અમારે પાણી આપવાનું છે, એના માટે લાઇનનું આયોજન કરવાનું છે. એ બાબતનો પણ એક વિષય કરવામાં આવે તો અગાઉ પણ ભૂતકાળમાં સિંધુનું પાણી આપણે કચ્છમાં આવતું હતું, અમુક સંજોગોના કારણે કાળકારે પાણી બંધ થઈ ગયું, વેણ બંધ કરવામાં આવે કે બંધ થઈ ગયું હશે, તો આ એક પ્રશ્ન આપણો મોટા મોટો સોલ્વ થઈ જાય. બીજું, જે પાકિસ્તાનની અંદર હિમાલયના અંદર દરિયા જે બરફના પીગળેલા પાણી આવતા હોય છે, એ પાણી દ્વારા પાકિસ્તાન એની જમીન, ખારી જમીનને મીઠી કરતા હોય છે. એ પાણી પણ ક્યારે આપણા બની પશ્ચિમના વિસ્તારમાં આવતા અને અમુક અમુક ગામડાઓ પણ આપણા નુકસાન થયા છે અને અસ્તિત્વ પણ મટી ગયું છે. જો એ પાણીનું એ લોકોનું ખારી કરી કેનાલમાં નાખી દેવામાં આવે તો એમનો પ્રશ્ન સોલ્વ થઈ જાય, આપણે પણ તકલીફ ન પડે અને સિંધુનું પાણી આપણા Kutch સુધી આવે એવી એક મોદી સાહેબે એમની પાસે શરત મૂકવી જોઈએ. અને મને લાગે છે કે આ બાબતમાં મોદી સાહેબ મારાથી પણ હોશિયાર, ઘણા હોશિયાર છે. હું તો એક નાનો એવો મોદી મિશનનો કાર્યકર્તા છું. હું એવી અપીલ કરી, વિનંતી કરી શકું છું કે સાહેબ આ બાબતમાં, અને કચ્છમાં તો હંમેશા જ્યાં આપ વર્લ્ડમાં જાઓ છો કચ્છનું અમારું નામ લ્યો છો, તમે અમારા સવાયા કચ્છી છો, તો આ કચ્છના લોકોનો, માલધારી અમારા ભાઈઓનો બની પશ્ચિમના વિસ્તારમાં જે એટલો બધો વિસ્તાર છે આપણો, ત્યાં પણ ગોચર જમીનો, ગાયો એટલા બધા છે, માલધારીઓને પણ એટલો ફાયદો થાય અને આપણું બોર્ડર એરિયા સક્ષમ બને તો સિંધુનું પાણી આપણે કચ્છમાં કેવી રીતે લાવી શકીએ એ બાબતમાં આપ નિર્ણય લેશો એ હું એવી આપની ચેનલના માધ્યમ દ્વારા વિનંતી કરું છું.
ખૂબ ખૂબ આભાર ભરતભાઈ. મહેશભાઈ, ખૂબ સરસ ચર્ચા કરી આપે. તો હવે તમે અત્યારે જે હાલની પરિસ્થિતિ છે અને આવતીકાલે જે 12 તારીખે ભારત પાકિસ્તાનની જે મિટિંગ થવાની છે, તો આ સમયે સરકારને તમે ટૂંકમાં આના વિશે જે એનાલિસિસ, તમારું જે એનાલિસિસ છે એના વિશે તમે જળ સંસાધન મંત્રી CR Patil સાહેબને શું સંદેશો આપશો?
પાટીલ સાહેબને હું વિનંતી કરું, આ મોટા માણસોને સંદેશો આપવાનું તો મારું ગજુ નથી, પણ વિનંતી કરું છું કે પાકિસ્તાનને સિંધુના પાણી વિના ચાલવાનું નથી. બાંધછોડ કરવાનો વારો આવે અને ત્યારે જો આપણા આ સૂત્રધારો આ દેશના એ રીતે બાંધછોડ કરે કે અમે તમને પાણીમાં સિંધુ જળ સંધિમાં અમે જે બ્રેક મારી છે એમાં છૂટછાટ મૂકીએ, સામે તમે સિંધુનું પાણી તમારા સિંધમાંથી જે બેરેજીસ છે, સકર બેરેજ છે, ગીધુ બેરેજ છે, કોટડી બેરેજ છે ને પછી કંઈ બન્યા હોય તો તે પણ એમાંથી તમે કચ્છને પાણી આપો, એ શરત વાયસા વર્ષા થાય કે અમે તમને પાણી આપીએ, તમે એ વધારાનું પાણી તો જ આપીએ કે જો અમે અહીંયાથી આપો. ખાસ કરીને કોટડી બેરેજથી Kutch સુધી પહેલાં ભૂતકાળમાં કેનાલની સર્વે પાઇપલાઇન કે કેનાલની સર્વે થયેલી છે અને એ રાજાશાહીના વખતમાં થઈ છે, એટલે હવે એના કોઈ નિશાનો રહ્યા હોય કે નહીં નક્કી નથી. પણ આજે હવે ટેકનોલોજીમાં આ કંઈ દૂર નથી, ત્યારે આપણે ઈચ્છીએ કે આ શરત એવી રીતે શરત આ આપણા સૂત્રધારો મૂકે અને બાંધછોડ કરે તો એ રીતે કરે કે રોકાયેલું પાણી તમારી જરૂરત પૂરતું અમે આપીએ, એની સામે અમને તમે સિંધુ છે સક્કર બેરેજ કે કોટડી બેરેજમાંથી અમને પાણી આપો. સલાઇન વોટર શું છે કે એ લોકોને જે મીઠું પાણી આવે છે, ખાસ કરીને જ્યારે સિઝન આવે વરસાદની અને હિમાલયમાંથી બરફનું ઓગળે ત્યારે આ બધાએ જે મીઠું પાણી આવે એ મીઠું પાણી પોતાની ખારી જમીનને મીઠી બનાવવા માટે લીચિંગ પ્રોસેસ કરે છે અને એ લીચિંગ પ્રોસેસનું કોન્સન્ટ્રેટેડ સેલાઇન વોટર એ લોકો છોડે છે. ક્યારે? એપ્રિલથી કરી અને જૂન સુધીમાં છોડે, જ્યારે સાઉથ વેસ્ટના પવનોનો જોર હોય અને એ જોરને કારણે અહીંયા બન્ની સુધી પાણી આવે. અને ભૂતકાળમાં બન્નીના એવા વિસ્તારો ધોવાઈ ગયા છે. દાખલા તરીકે લહેવારા ગામ આખું માઇગ્રેટ થઈ ગયું, એની આજુબાજુની વાંઢો માઇગ્રેટ થઈ ગઈ, એટલે આપણને એ કોન્સન્ટ્રેટેડ સેલાઇન વોટર નુકસાન કરે છે. હવે એને બીજી રીતે આપણે જોઈએ જો તો એ સેલાઇન વોટર બીજી જગ્યાએ મૂકવાની કોઈ જગા નથી. આપણે એમને વિકલ્પ આપીએ કે તમે ચેનલ બનાવી અને કોરી ક્રીક મારફતે દરિયામાં મોકલાવી દો ખારું પાણી, તો તમારો પ્રશ્ન હલ થઈ જાય. અમને મીઠા પાણીની કેનાલ આપો કે પાઇપલાઇનથી પાણી આપો તો અમારો પ્રશ્ન હલ થાય. એમ અરસપરસ આ પ્રશ્નને હલ કરી અને સમાધાનની ફોર્મ્યુલામાં કંઈ આવે તો કચ્છને ફાયદો થાય.
તો દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. ફરી મળીશું નવા સમાચારો સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.